HIMMATNAGAR KHABAR ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર પાલિકાની સામાન્ય સભા, જનહિતના નિર્ણયો. શહેરમાં ત્રણ નવી સિટી બસો, હાથમતી નદી પર રિવરફ્રન્ટ બનશે. હિંમતનગર ટાઉન હોલમાં નગરપાલિકાની સામાન્ય સભા યોજાઈ, જેમાં પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. હિંમતનગર શહેર માટે ત્રણ નવી સિટી બસો ખરીદવાનો નિર્ણય લેવાયો છે. વિપક્ષના નેતા ઇમરાન બાદશાહના પ્રશ્નના જવાબમાં જણાવ્યું કે સીએનજી, ઇલેક્ટ્રિક કે ડીઝલ બસમાંથી કઈ બસ ખરીદવી તે ભાવતાલની તપાસ બાદ નક્કી કરાશે. જો ઇલેક્ટ્રિક બસ ખરીદવામાં આવે તો પહેલા ચાર્જિંગ સ્ટેશન બનાવવામાં આવશે. હાથમતી નદી પર રિવરફ્રન્ટ બનાવવા માટે કન્સલ્ટન્ટ નીમવાની ચર્ચા થઈ છે. મોતીપુરા વિસ્તારમાં સર્કલના વિકાસનો પણ નિર્ણય લેવાયો છે. આ ઉપરાંત રસ્તા, પાણી, કર્મચારીઓના પગાર અને સંપ સહિતના વિકાસ કામો અંગે પણ ચર્ચા થઈ હતી. અતુલ પરમાર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.